Mahindra Bolero maxi truck જોઈ રહ્યા છો. આ Bolero maxi truck CNG engine સાથે જોવા મળશે અને ફૂલ જવાબદારી સાથે આ mahindra Bolero maxi truck વેચવાનો છે. ટોટલ જવાબદારી લેવામાં આવશે. બધા ટાયર સારા જોવા મળશે અને કમ્પ્લીટ બોલેરો જોવા મળશે. બોલેરો કારના માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કિંમત, મોડલ, એડ્રેસ. તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈપણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. વાત કરીએ આપણે મહિન્દ્રા બોલેરો મેક્સી ટ્રકની મોડલની, તો 2022નું મોડલ છે. વન ઓનર બોલેરો છે અને સીએનજી બોલેરો છે. કમ્પ્લીટ વર્ક કરે છે. 100% એન્જિન જોવા મળશે. ટાયર બધા તમને સારા જોવા મળશે. ટાયરની કન્ડિશન જોઈ શકો છો આપણી યુટ્યુબ ચેનલ પર. બોલેરોમાં ક્યાંય પણ કાટસડો જોવા નહીં મળે. 2022 મોડલ છે, નો એક્સિડન્ટ બોલેરો છે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. કમ્પ્લીટ વર્ક કરે છે. ઠેસીસ વગેરે ઠાઠું બધું સારી કન્ડિશનમાં જોવા મળશે. કમ્પ્લીટ ઠાઠું બાંધેલું જોવા મળી જશે. તો આ બોલેરોની એવરેજ પણ ખૂબ જ સારી જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. અને બોલેરોમાં તમને ક્યાંય પણ કાટસડો જોવા નહીં મળે. પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. આ બોલેરો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો વિડીયોમાંથી નંબર લઈ કોન્ટેક કરી અને તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બોલેરોની ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને લઈ શકો છો બોલેરો. તો વાત કરીએ આપણે બોલેરો મેક્સી ટ્રકની કિંમતની, તો માલિકે આ ટ્રકની કિંમત 7,51,000 રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 97257 09192. માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. 7,51,000 રૂપિયા બોલેરોની કિંમત રાખેલી છે અને આ મેક્સી ટ્રક તમને જોવા મળશે. બોલેરો પ્રોપર.જસદણ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, 97257 09192 વાળો. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.